gujarat સાહિત્ય એકેડેમી અને નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપના સંચાલન હેઠળ રાજપીપળાની રત્નસિંહજી મહિડા કોમર્સ કોલેજ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવની ગૌરવભેર ઉજવણી કરાઈ. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન રાજપીપળા ખાતે એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ સુરેશ પટેલ અને શ્રી અધ્યાપન મંદિર રાજપીપળાની આચાર્ય ડોક્ટર વિમલ મકવાણા માતૃભાષાનું ગૌરવ સંવર્ધન ભાષા સજ્જતા વિષયક વ્યાખ્યાનનું યોજાયું હતું. આ પ્રસંગે બીએડ કોલેજના વિદ્યાર્થીઓની પ્રાર્થના બાદ ઉપસ્થિત મુખ્ય મહેમાન જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય અને નાયબ નિયામક એમજી શેખની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ અને સદસ્યો દ્વારા બુકે અને કલગી પુષ્પ ગુચ્છથી સ્વાગત કરી આવકાર પ્રવચન કરી દીપક જગતાપે નર્મદા સાહિત્ય સંગમની પ્રવૃત્તિઓનો ખ્યાલ આપી માતૃભાષા દિવસની ઉજવણી શા માટે છે તેનું મહત્વ સમજાવતા ગુજરાતી સાહિત્ય એકેડેમીના અધ્યક્ષ ભાગ્યેશ શાહ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પ્રેરક સંદેશો વિદ્યાર્થીઓ સમક્ષ ટેલિકાસ્ટ કરાયો હતો. તો આ પ્રસંગે વક્તા અધ્યક્ષ પ્રોફેસર સુરેશ પટેલ અને ડોક્ટર વિમલ મકવાણાએ માતૃભાષાના જતન, માતૃભાષાના ઇતિહાસથી માંડી વિવિધ ભાષાઓની વચ્ચે ગુજરાતી ભાષાને વધારે કેવી રીતે સજ્જ બનાવી શકાય તેના ઉદાહરણ ટાંક્યું હતું અને યુવા પેઢીમાં માતૃભાષાનું મહત્વ, ગૌરવ અંગે જાગૃતતા કેળવવા માટે જરૂરી મહત્વના પાસાઓની વિસ્તૃત છણાવટ કરી હતી. ભાષા વિદ્વાનો દ્વારા માતૃભાષાનું મહિમાગાન કરી ભાષાકીય અને સાંસ્કૃતિક વૈવિધ્યની જાગૃતિ, બહુભાષીયવાદને પ્રોત્સાહન આપવા અંગેની ચર્ચા રસપ્રદ બની હતી. રત્નસિંહ મહિડા કોમર્સ કોલેજ રાજપીપળા ખાતે સંયોજક અને નર્મદા સાહિત્ય સંગમના ઉપપ્રમુખ ડોક્ટર હિતેશ ગાંધીના નેજા હેઠળ વક્તાઓ લાલસિંહ વસાવા, શ્રીમતી રુચિ ત્રિવેદી દ્વારા માતૃભાષાનું મહિમાગાન કરી પોતાના વક્તવ્યો રજૂ કર્યા. ભારત દેશની સંસ્કૃતિ અને વૈવિધ્યસભર વારસાને જીવંત રાખવા તેમજ જાગૃતતા વધારવા માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી થાય છે. ભાષાકીય વૈવિધ્યના વિસ્તાર અને માતૃભાષાનું ગૌરવ વધારવા પર ખાસ ભાર મૂક્યો છે. નર્મદા સાહિત્ય સંગમ પ્રમુખ દીપક જગતાપે માતૃભાષા દિવસે ઇઝરાયલ દેશ અને ફિનલેન્ડ દેશના માતૃભાષા પ્રેમ વિશે માહિતી આપી નર્મદા સાહિત્ય સંગમની પ્રવૃત્તિ વિશે પરિચય આપ્યો હતો. તો આ પ્રસંગે કોલેજની વિદ્યાર્થી બહેનોએ તેમની આદિવાસી માતૃભાષામાં સંવાદ રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધાર્યું હતું. તો આ પ્રસંગે બંને કોલેજમાં માતૃભાષા હસ્તાક્ષર ઝુંબેશ હેઠળ માતૃભાષાનું ગૌરવ વધારવા માટે મારા હસ્તાક્ષર મારી માતૃભાષા થીમ અંતર્ગત વિદ્યાર્થીઓ, વક્તાઓ, પ્રાધ્યાપકો, આમંત્રિતોએ માતૃભાષામાં હસ્તાક્ષર કરી માતૃભાષા દિવસને સાર્થક બનાવ્યો હતો.
વિશ્વ માતૃભાષા દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આરએમ કોમર્સ કોલેજ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને ભાષા વિદ્વાનો દ્વારા વ્યાખ્યાન યોજાયું હતું. મારા હસ્તાક્ષર મારી માતૃભાષા થીમ અંતર્ગત માતૃભાષામાં હસ્તાક્ષર કરી માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ હતી.
આજે 21મી ફેબ્રુઆરી માતૃભાષા દિવસની ઉજવણી અમે નર્મદા જિલ્લામાં કરી છે. gujarat સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમના ઉપક્રમે અમે રાજપીપળા ખાતે આજે બે જગ્યાએ આ માતૃભાષા દિવસની ઉજવણી કરી. સવારે અમે 9થી 10 આરએમ કોમર્સ કોલેજ રાજપીપળા ખાતે કરી. ત્યાં અમારા બે વક્તાઓ લાલસિંહભાઈ વસાવા અને બીજા રુચિબેન ત્રિવેદી, આ બે વક્તાઓએ માતૃભાષા દિવસ વિશે સુંદર વક્તવ્ય, બાળકોને માર્ગદર્શન આપ્યું. અને આજે બીજું કાર્યક્રમ અમે આજે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન બીએડ કોલેજ રાજપીપળા ખાતે માતૃભાષા દિવસની ઉજવણી કરી. એમાં બે વિદ્વાન વક્તાઓ, એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રાધ્યાપક એસ.કે. પટેલ સાહેબ અને સ્ત્રી અધ્યાપન મંદિર રાજપીપળાના પ્રિન્સિપાલ ડૉક્ટર વિમલ મકવાણાએ ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. મારી માતૃભાષામાં હસ્તાક્ષરનું પણ અભિયાન ચલાવ્યું. અહીંયા બધા જ વિદ્યાર્થીઓએ માતૃભાષામાં હસ્તાક્ષર કર્યા અને ખૂબ સુંદર કાર્યક્રમ અમારે ત્યાં રહ્યો.
વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાતી ભાષાનું મહત્ત્વ અને ગુજરાતી ભાષાનું સંવર્ધન કઈ રીતે કરવું એ માટેનો એક કાર્યક્રમ બીએડ કોલેજમાં રાજપીપળા ખાતે યોજાઈ ગયો હતો. આજે અન્ય ભાષાઓના આક્રમણને કારણે ગુજરાતી ભાષામાં જે મુશ્કેલીઓ સર્જાવા લાગી છે, તેને અંતર્ગત વિદ્યાર્થીઓને સારી રીતે ગુજરાતી ભાષાનું જ્ઞાન મળે, ગુજરાતી ભાષાની જાળવણી કરે એટલા માટેના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી અને એ રીતના ગુજરાતી ભાષાનું મહત્ત્વ વધે, સાથોસાથ ગુજરાતી ભાષા પ્રત્યે રુચિ પણ કેળવાય એની પણ જાણકારી આપવામાં આવી છે.
આજે 21મી ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે સરકારી બીએડ કોલેજ રાજપીપળા ખાતે એક સરસ મજાનું વ્યાખ્યાન યોજાણું. આમાં ખાસ કરીને અમે તાલીમાર્થી મિત્રોને માતૃભાષા એટલે શું, એનું મહત્ત્વ શું છે, એનું સંવર્ધન અને જતન કરવા માટે આપણે શું કરી શકીએ એના અલગ અલગ પગલાઓની વિસ્તૃત ચર્ચા કરી. વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આગામી સમયમાં તેઓ રોજબરોજની જીવનની ભાષામાં માતૃભાષાનો ઉપયોગ કરે એના માટે અમે ખાસ એને ભાર દઈને જણાવ્યું અને એ લોકો પણ સામેલ થયા હતા.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.